અરે મારો દરજી બોલાવે દરજણ રે. એ આવ્યા પડી દુકાન, દરજી એ બોલાવે દરજણ આવી રે.
હા મારી વાલી, હા.
ઓરે એ રમીલા દરજણ, ઓરે રમીલા દરજણ મારવાડ દેશને. આ મારો દરજીડો જોને દેવપુરા ગામનો.
અચ્છા.
અરે હું તો રે રમીલા દરજણ મેં મારા ગામ રે.
અચ્છા. અચ્છા. અચ્છા.
આ ચુડલો રે પહેર્યો મેં તો દરજી નામનો. આ ચુડલો રે પહેર્યો તે મેં તો પિયુ તારા નામનો.
અચ્છા.
પણ ચુડલામાં એ દરજીડો આવજે. ચુડલામાં હિરણિયા બેસાડો રે દરજીના આવ્યા આવ્યા.
અચ્છા.
એ દરજીના મારા
અચ્છા.
તમારા બોલાયા અમે આયા રે પીનરણમાં. આઈ આ ચુડલો પહેર્યો મેં તારા નામનો રે સાયબા.
અચ્છા.
અરે લઈ જા, લઈ જા ને તારી સંગ મારા, તારો બાલક દરજી જોવો છે, હે મારે તારો બાલક દરજી જોવો છે.
અચ્છા.
Hello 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 hello. અમારા ઓછી પાડો શું હાલો હાલો નરા સોટ્યા છો હમી હાથના બધા.
ધરાતા જ નથી. પણ એનામાં તો નથી આતા, પણ તમારામાં નથી બળ્યા.
ઈ ગાંડો હે.
શું ટાટની બોલાઈ છે?
અરે દરજણ, હું રાજમાં ગયો તો.
શું છે તમારો? રાજમાં શું લેવા ગયા હતા?
રાજમાંથી મને આ કાપડ આપ્યું.
કે હું શું કરું? કાપડ આપ્યું, છી નાખો ને ગધાડા બધું સીવાનું હોય બાપા.
અરે દરજણ, આનો રામાપીરનો ઘોડો સીવવાનો. મેં તને કાપડ જોવા બોલાવી.
તે બતાવો કાપડ. ટાઈટ ભાઈ છે બાપા, ઉતાવળ રાખો.
મને ખબર છે,
આમાં નહીં રવાય, કારણ કે બાપા આમાં ટાઈટ સરી છે.
પણ મને એવું લાગે છે કે હું તને આ કાપડ જોવા દઈશ તો તું આમાં મોહી જઈશ.
હા, હા, આમાં કરો વાત. પૈડી નહીં બાપા, 20 વરસ થયા પછી આના નત મોણાની 20 રૂપિયા કાપડમાં શું મોઈ જો બાપા?
અરે દરજણ, તને આ કાપડના મૂલની ન ખબર હોય.
હા, ઓહ, તમને ખબર હોય બધી.
મને તો ખબર જ હોય.
શું ખબર હોય?
એટલે તારા કાપડ ન જોવાય.
ચમ ના જવાય?
અરે ન જોવાય.
તો આમ નહીં, મારા છોકરાને બોલાવા દે તાર બાપા.
તો બોલાય બાબુલાલ ને,
બોલાવ પછી તમારી ખબર રો.
કોઈ વાંધો નહીં.
આજે મમ્મી રે બોલાવે બાબલા આવજો રે. હે આવજો ભાડાની દુકાન, દુકાન પડ્યા તારા કામ એવા મમ્મી હો. હે એવા મમ્મી રે બોલાવે બાબલા આવજો રે.
આય મારા દીકરા આય.
આજે મમ્મી ના બોલાયા બાબુલાલ આવ્યા. આયા આપણી દુકાન, આયા ભાડાની દુકાન. આજે મમ્મી ના, આજે મમ્મી ના બોલાયા બાબુલાલ આવ્યા રે.
આ બેટા હા.
અરે હા મમ્મી,
બટા બીજું બધું તો ઠીક, પણ આ ફુગા વેચનારી નાઈ ચમ લઈને આવ્યો?
ફુગા વેલ નથી, તમને નથી સમજણ પડતી?
તાણા ના બાપા, મને છે સમજો. હમણાં આમ 3-4 વાગ્યા વારના ફુગા તા વેચતી હતી, આ એવડી જ લાગે છે જો.
એ જે છે એ પણ મને ગમે છે.
તે તું આને લઈને આવ્યો બટા?
એ જય શ્રી કૃષ્ણ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
લે લઈને જાવ ને.
એ બાપા, મને મમ્મી નથી ક્યાંની.
મમ્મી ટાઈટ ચડી છે, શેટી રે.
હો બાપા, આના છોકરો તમારો?
એ જય શ્રી કૃષ્ણ પપ્પા.
એ બાપા, શેટી રે, શેટી રે.
અહીંયા દાસ પણ તું આજ કોઈ રહેવાનું કીધું તને?
યા આ ખરો જય શ્રી કૃષ્ણ. અહીંયા તો હું જીવું છું હજી તાર બાપા.
બટા વહુને સમજાય, શેઠેથી જય શ્રી કૃષ્ણ કરાય.
સમજાવીને જ લાયો તો
હા બટા સમજાય,
આમાં લાંબા ટૂંકી આંગળી ના કરશો, તમારા હારાને શરદી થઈ જાય, નાકમાં ભરી
આમાં
નાકમાં આંગળીઓ ભરવી દઈશ.
દઈશું.
હું આવી તને મારા હામું ટકર ટકર જોઈ રહ્યો તો પાસે કે શેતાની વાત કરો.
અને બીજું બધું તો ઠીક, પણ આ 3 વાગ્યે તાર હારે હતી હશે.
હા, ના બાપા,
આ છે કોણ?
ઓળખતી બાપા.
હારે લઈને શું કરવાનું?
લાવ્યું કોણ એને?
આમાં તા રખડતી જ મેં હાલ લગવાના મારા હારે.
એમ ભીમન જઈ લેવાય.
ત્યાં કોની છોડી તું?
એ ભૂપત પપ્પા, એ ભૂપત પપ્પા, તમને કહું.
અરે હા બટા, અહીં જોડે ઊભો. બોલ બટા.
એ તમારા ઈના પટા ના કહેવાય,
પણ વહુને દીકરી જ કહેવાય, તું મર્યાદામાં રે.
હે માનસી મમ્મી,
તમારી તો ફાટી આલી એ કડે માં બાપા
માનસી મમ્મી, અમાર ભૂપત પપ્પા જો
ફાઈટ થઈ ગયા છે બાપા. તમારી જોડી જોવો, માં દીકરી બાપ દીકરી લાગો બાપા. બાપ જોવો તો ખરા
એ તમારે જોવાનું ખરું કાંઈ અમને ગમે છે.
કે તને તે મળતું નતું, નાના તે મળતું નતું,
એ અમારે બેન સેટ થઈ ગયું.
થઈ ગયું ને. હસી અમારે આ છોકરો તમારો છે બાપા?
ના,
મારો જ છે ને.
મારો નથી હોય એ તો એનો છે બાપા.
એવું છે.
હા
પેલા ઓયલું નક્કી કરો એ શું છે?
પેલા તો શોખ કર, આ કોણ છે?
બાપા, કોકનું હોય તો લઈ જજો પાર્સલ. અમે ત્યાં હતું ઉઠાઈ લાયા છીએ, જીનું હોય એનું ઘરાક થાય લેતા જજો બાપા. અને કોઈ ના થાય તો આપણે તો દાદા તો સત્ય ને દાદા રાખજો બાપા.
જા રાખો તો ભલે રાખો, પણ મારા ચશ્મા દેતા નથી.
અત્યારે મમ્મી તે તમે મને શું લેવા બોલાયો?
હા, અત્યારે બાપા રાજમાં જતા કાપડ નથી દેખાડતા.
ક્યાં ગયા હતા?
રાજમાં રાજમાં.
રાજમાં ગયા હતા.
હા,
રાજમાં ગયા હતા અને કાપડ લાયા.
તે એ નહીં, રાજમાં જતા ત્યાં શું દાઢી કરવા જતા રાજાની?
એ દાઢીનો ધંધો નથી કરતા, ગામ દરજી છે.
હા, તમે કીધા દર્દી કામ છે, પણ મને ખબર ના હોય, નવી નવી શું
હા, થોડુંક મર્યાદામાં બોલજે. આપણે કઈ પ્રેમ લગન કર્યા કે હા નાક નક ને મૂકી દીધું
અરે બટા
આખી પ્રેમ લગ્ન કરે નાક નથી મીક દીધું, આ શું તમે મીક દીધું?
તો એને મૂક્યું ને મારે થઈ ગયું.
આમાં તમારા કરતા વધુ મર્યાદામાં હાસુ બોલજો. મારા હંબાયું એમના કરતા મર્યાદા મૂક નહીં. જોઈ લો, આ તમારા બધા હારા ને એટલા છે.
આમ જોતો ખરી વહુને પાળી દરજી ધરોજવા માંડ્યો છે આખો. ક્યાંય હુર ધંધાના પેટમાં આવતા હોય
એવું નથી, જ્યારથી આ દીકરીને જોઈને ત્યારથી મને ખબર પડતી હતી કોણ છે.
કે મોઢું દેખાડો બટા કોણ છો
અરે ઓલી દીકરી ચશ્મા વાળી.
બાપા? એ મને નથી ખબર કોની હોય.
જય શ્રી
માર નણંદ
સારું ઘૂંસડી તમે.
અરે પણ દર્દીને લાવવામાં ધ્યાન રખાય. મારે એમ કે કોઈક મહેમાન છે.
એ તમારા હાળી હતી,
તમારે જોવે
શેટા રહીને વાત કરો.
તમારી હાળી હતી, તમારી માનસી મમ્મી બોલ.
બટા, તાર બાપા રાતમાં જતા કાપડ દેખાડતા નથી. એક બે વખાણ કરું તો કદાચ માનતો.
અત્યારે એ હારું વખાણ કરો એકાદી, જો માની જાય તો આપણે તો લઈ લેવી.
કહું માની જાય ભલે ને, તમે જતા રહેજો તમારા બાપાને ઘરે, તો હું આવીશ.
હા, તે તાર વિચાર તો આના જોઈ નથી, હારા જોઈને જ આવી છે, એ તો નક્કી જ છે બાપા.
આમાં હારો બાપ ઠેકાણો હોય મારી માં.
એ તો મને ખબર નથી. એ મારો દરજી ગોલાબનો ગોટો, હા ગોટો, તારા મુંબઈ પડાવું જોને ફોટો.
અરે દાદા નાનેથી થયો ઘરમાં મોટો, હું તો મોટો, હજુ જોયો નથી મારો ફોટો.
હરે પાણી ભરવો ના ભરવો મારી મરજી, આ મરજી, મારું નામ રમીલા જોને દરજણ.
અરે મારા બાબલાના હાથમાં હોતી, આ હોતી, મને દરદર મળી ચસાવું ખોટી.
હારે રસોઈ કરવી ના કરવી મારી મરજી, આ મરજી, મારું નામ રમીલા જોને દરજણ.
અરે મારે જમવું ના જમવું મારી મરજી, આ મરજી, મારે લગ્ન જવાની ઘણી મરજી.
બરોબર. હારે મારે રેવું ના રેવું મારી મરજી, આ મરજી, મારું નામ રમીલા જોને દરજણ.
અરે મારે રાખી નો રાખી મારી મરજી, આ મરજી, મારે બીજી લાવવાની ઘણી મરજી.
હારે તારે બીજી લાવવાની ઘણી મરજી, આ મરજી, મારે ચોકે જવાની ઘણી મરજી. હાલો, હું તો આ હાલી બાપા. રાખો બાપા, આમાં એ ઇમરામ છે અને હું જતી રહીશ ને તો રોટલો નહીં આલો બાપા.
અલા બાપા, અમે ઘડીક આમ લોકમાં રહ્યા કે તમે આ બધું શું કર્યું?
અરે હા બેટા. અરે બેટા, મેં કાંઈ કર્યું નથી. આ શું કરે છે?
હમણાં બે ગીત ગાતા હતા અને ઘડીકમાં ડખો કર્યો. આ બધું શું છે?
અરે બેટા, એ કાપડ જોવા માંગે છે.
હા, તો મને દેખાડો પેલા,
એટલે મા દીકરા, મા દીકરો બે જો બેટા.
હું જોઉં પેલા. આ તો બહુ સારું કાપડ છે.
આ પેલું બતાવો મને, તમારી માન શું બતાવવાનું છે કાપડ?
તને જ દેખાડું પણ તને નહીં હાલ લાગે. આને તો મને જ હાલ લાગશે. અરે બાપા,
અરે હા બેટા.
એ બધું મારા મમ્મી, મારા ઘરના બધાને પડ્યા રહેવા દો અને તમે મને આનો સડ્ડો સીવી દો પેલા.
અરે
સટ્ટો એક બાજુ મેકો, આનો મારો કબજો પહેરી આ દેપરાની બજારમાં નીકળ્યો કેવી લાગુ?
અરે બહુ રૂડી લાગે ભાઈ.
તો પછી
તો સડ્ડો મને ના હાલ લાગે
અરે બેટા બેન હાલ લાગે.
તો પેલા મારું કરો,
નક્કી કરો પેલા કોનું માપ લો.
અરે પેલા આનો માપ લ્યો પછી મારું માપ લ્યો.
પેલા મારું લઈ લો.
બેટા શેટા ઉભા.
હા લ્યો બાપા, શેતી જો તમને આખી જિંદગી નડવાની હું તો
અને વહુને થોડાક બેટા શેટા ઉભા રાખ.
અલ્યો બાપા, હું તાકી રહી ગયો.
બહુ તો શેઠા જ છે, તમે શું લઈને કીધું?
અરે બેટા હું કોઈ નથી જતો.
વહુની ફાડમાં કરતા જાય છે.
અમે ચાય મારા પપ્પા હોડ મહેનત કરતા તમારા ભૂપત તો પણ શું આવું બોલ બોલ કરતો?
અરે
હા
તારું સાચું બટાવો.
હાસુ નહીં તમ તાર હાસુ જ તે હાવ હાસુ.
એટલે શેઠી રે ને પણ એ માપ લેવા દેતી ને વચ્ચે ને વચ્ચે આવે. લે બાપુ લો,
તું વહુને બેટા સમજાય.
આમ જાય જાય સડ્ડો સીવી દો પેલા.
એટલે બાપા મને ટાઈટ વાય છે, હમણાં ઘર ભેગી થઈ ગયો ને ઉતાવળ રાખો ને.
અમારા સોય હજી થાય છે
ખેર ફાવી જાય તેમાં એમ કરે.
વન.
એટલે આમાં ભાઈ શું ખમાયા કરજો. હા,
એટલે આ રોડ તમે અહીંયા ભૂલ પડો છો.
સારું લ્યો.
જાઓ દો, હજુ હેઠો જાઓ દો. એમ ના, આમ હેઠો જાઓ દો.
સર સ્યાજ જય શરમ સર સર બટા તાર બાપ
હજુ લજો તો કા નથી તેમ કોઈ જ છે બધું સાચું હો.
તે કહું છું ખરી કે આને હું રહી તો હારું બાપા. હવે હશે લ્યો મારું બાપ રહી લો બાપા.
તારે શું સીવવાનું છે દરજી?
કબજો સીવાનો અહીંયા કઈ કોથળો નથી સીવાનો.
એક દાન તું ગ્રાઉન્ડ કે, એક દાન કબજો કે, પણ ગ્રાઉન્ડ સીવતા મને આવડતું નથી.
હાલે ગાઉન સીવ નાખો, ગાઉન તો કબજો સીવ નાખો.
અમે એક દાડો તો અનારકલી ડ્રેસ પહેરી નીકળ્યા હતા, કુજરા વાળી ત્યાં પૂછી દો.
શું સીવું છે? કબજો ભલે
હા કબજો સીવ નાખો.
લાવવાનું બનવા ધ્યાન રાખજે બેટા.
ધ્યાન રાખું, જોઉં છું.
48 હશે 39
તમને ચશ્મા નહીં દેખાય, મને દેખાય છે.
તોય હમણાંથી ઉજાગરામ હોય એટલે વાયરી ગયા તમ તાર ચિંતા કરશો નહીં.
ઓ કેટલું આવ્યું? વાહ, કાંઈ લાવો છો.
વી જેવું આવ્યું.
આમ જોવા દો મને,
એ તારા નો જો હું દર્દી છું બેટા.
ફરી માપો, હું જોઈ લઉં.
ના આવી ગયો આવી ગયો.
મારે આંકડા જોવા પડશે, એમ ના હાલે. તમે લાંબુ કરી નાખો.
નથી લાવવું બેટા. અરે બાબુલાલ, હું કબજો અને સડો સીવું છું.
હા બાબા, હા
તું તાર મમ્મી સરસ મજાની એક મારી માટે ચા મોકલાવજો.
ના જો સાંભળો,
હશે આમ બહુ બટા
હા
હું ને મારી મમ્મી બે નહીં જવી.
તું આરે તાર મમ્મીને મોકલ.
ચૂચા
હા
ઈ નો જાય તાર વણ મોકલ, મોન મોકલ.
બે જાય.
મમ્મી
આવું
આમાં ઘર ભેગી થા ને બાપા.
મમ્મી આવું શું કરો છો?
શું છે?
એટલે મમ્મી.
આ મને અમુક થાય છે.
તે હવે હું જઈને થતી હતું ગાડ નાખ ને બાપા, કો ખારા માણસ નામ દઈ.
મારે હા હારાનું જ લઉં.
હા, તો ખાવાય નું લે બાપા. અને હું જાઉં છું ઘરે, તું ગાડી બધા મોઢું દેખાડીને આવજે શાંતિથી.
ના પાય તો હું વહી જાઉં તમારે હંગત હંગત.
આજે હીરા હીરાના કાપડ દરજી રે દરે. આજે મન તું જો રાણો કબજો સીવિયો રે. આજે એક તહેવાર નો રે દર્જન કબજો સીવ્યો. પાવર નો રે ઘોડીલો, એક તહેવાર નો રે દર્જન કબજો સીવ્યો. અરે બેટા બાબુલાલ,
હા બાપા.
આ કબજામાં.